વલ્લભનગરના મારા મિત્ર કમલેશભાઈ, જિંદગીના વિશેની આપણે થોડીક વાતો કરી લઈએ. જિંદગી એટલે શું?
જિંદગીની ડેફિનેશન તો બહુ સરળ છે અને જેટલી સરળ છે એટલી ગૂઢ છે. પહેલાં પહેલું તો ભગવાને જિંદગી આપણને જે આપી છે એ જિંદગી પ્રાણીઓને બી આપે છે, પણ જીવી ખાવું અને જીવી જાણવું એ બે વસ્તુ વિશે બહુ જ બહુ જ મોટી ડિબેટ થઈ શકે એમ છે.
હમ.
હકીકતો ઘણી બધી એમાં સાચી ખોટી બધી વચ્ચે આવી શકે એમ છે. બધા જ પ્રાણીઓ મનુષ્ય સહિત જન્મે છે અને મરે છે અને આખી જિંદગી ગુજારે છે, પણ ખરેખર એમણે જીવી જાણ્યું છે કે જીવી ખાધું છે તે લગભગ મોટે ભાગે કોઈ સમજી શકતું નથી.
હમ.
કારણ કે આ મટીરિયલિસ્ટિક વર્લ્ડની અંદર બધા જ સ્વાર્થી બનીને જીવે છે. એનું મુખ્ય રીઝન આ છે કે જિંદગીને માણી શકતા નથી. ખરેખર જિંદગીને માણવી હોય તો કુદરત સાથે, જિંદગીને માણવી હોય તો કોકને માટે, લોકો માટે, ગરીબો માટે, જરૂરી વ્યક્તિઓ માટે જો તમે તમારી જિંદગીના સમયને ફાળવશો તો એ જિંદગી તમે જીવી જાણી ગણાશે, માણી લીધેલી ગણાશે. એ ખાલી જીવી ખાધી એવું નહીં જણાય. અને જીવનના સત્યો આમ જોવા જાય તો બહુ જ ઓછા છે, સમજવા જરા બી અઘરા નથી, પણ કેમ કોઈ એને પ્રોપર ફોલો નથી કરતું. બાકી ભગવાન કૃષ્ણએ કહ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કે તમે ફક્ત કર્મ કરો, સત્કર્મ કરો. કર્મ કરવાની જુદી જુદી રીતો બતાવી છે, કોઈને હર્ટ ના કરો તો બહુ મોટું જીવન છે. જીવનમાં તમે જાતે થોડા સેલ્ફ ડિસિપ્લિન થઈને થોડુંક પોતાપણું રાખો, પોતા માટે અને ફેમિલી માટે થોડું ઘણું, પણ બાકી બધું જીવન બીજાના માટે વ્યતીત કરવા માટે કે કોકને કંઈક આપવા માટે એની કોશિશ કરો તો ભગવાન બી એનાથી ખુશ રહેશે. દુનિયામાં ઘણા બધા લોકોને તમારી હેલ્પ રહેશે. અને આવું દરેક વ્યક્તિ પેલું હાથ આમ કરીને જીવવું એના કરતાં હાથ આમ કરીને જીવવાની જો મહેચ્છા રાખે તો કદાચ આખા દુનિયામાં એવું માનું છું કે કોઈ આમ કરનાર નહીં જોવા મળે, બધા આમ જ કરનારા જોવા મળશે. થોડુંક થોડુંક જે કંઈ છે પોતાની પાસે તેનાથી. બાકી કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. એ જ એક જિંદગીનું બીજું નામ કે બીજું સ્વરૂપ છે.
બીજાના માટે જીવવું, મેં આગળ કહ્યું તેમ, એ બી એક જિંદગીની વસ્તુ છે. મોક્ષ પ્રાપ્તિ કરવી, એને ધ્યેય બનાવીને ચાલવું એ બહુ જ કઠિન, બહુ અઘરી વસ્તુ છે. પણ જિંદગીને મોક્ષ પ્રાપ્તિ બાજુ વાળવી, જે વાળી શકે તો ઓલમોસ્ટ ભગવાનનું બીજું સ્વરૂપ થઈ જાય છે. પણ અહીંયા જે આપણે જેને બેગર્સ કે ભિખારી કહે છે તે ખરેખર શું છે કે એ ભગવાનનું જ એક સ્વરૂપ છે, એ માનવો છે. એ લોકોને કંઈક મદદ કરી અને મોક્ષ પ્રાપ્તિ કરવા માટેનો રસ્તો એમના દ્વારા જો આપણે નક્કી કરીએ કે મંદિરમાં બેસીને કે ઘરમાં બેસીને ભક્તિભાવ કર્યા સિવાય, તો સૌથી મોટી ભક્તિ કે કર્મ ભક્તિ મારી દ્રષ્ટિ એ છે.
મને તમારી આ વાત બહુ ગમી કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. કોઈ પણ માનવ શરીરને આપણે કોઈક રીતે પણ મદદરૂપ થઈ શકીએ તો એના જેવું ઉત્તમ કામ કદાચ કોઈ નથી.
એક્ઝેક્ટલી.
બહુ જ સુંદર વાત તમારી ચાલી રહી છે. પણ હવે એની સાથેનો જે સવાલ છે કમલેશભાઈ, એ કે આપણે જે જિંદગી જીવીએ છીએ, લોકો એવું માને છે કે મારી જિંદગીથી મને સંતોષ છે અને લોકો માને છે કે મને મારી જિંદગીથી સંતોષ નથી. એના જીવનમાં આ સંતોષ હોવા ન હોવા પાછળ શું કારણો હોઈ શકે, આપ શું વિચારો છો?
સંતોષના પરિમાણો દરેકના મગજની પેદાશ છે અને જુદા જુદા છે.
હમ
કોકને બીડી સિગરેટ પીવાથી સંતોષ મળે છે, કોકને કોઈને ગાળો બોલવાથી સંતોષ મળે છે, કોઈને લાખો રૂપિયા અબજોપતિ બનવાથી સંતોષ મળે છે, અને કોઈને કોકની સાથે પ્રેમભર્યા આલાપ કરવાથી, કોઈની સાથે પોતાનું નોલેજ શેર કરવાથી, કોઈને હેલ્પફુલ થવાના હેતુથી, કોઈ પણ રીતના, એટલે ટૂંકમાં સંતોષની ડેફિનેશન દરેક વ્યક્તિ વ્યક્તિ અલગ અલગ પ્રકારની છે.
હમ હમ બહુ સાચી વાત છે.
એટલે એમાં તો જો ઊંડા ઉતરીએ તો કદાચ 24 કલાક બી આ ચર્ચાની અંદર ઓછા પડે તેમ છે.
ખરું ખરું, સાચું
એટલે દરેક માણસે પોતાના ધ્યેય નક્કી કરવાની જે વાત છે જિંદગી જીવવા માટે, તો ધ્યેય કેવા પ્રકારના કરે છે, કારણ કે પૈસા કમાવા માટે તો ચોરી બી કરવી પડે છે, ખોટા કામો બી કરવા પડે છે, સખત મહેનત કરીને બી પૈસો કમાઈ શકાય છે, એવું નથી.
સાચું,
પણ ખાલી પૈસો જ ભેગો કરવો કે ભૌતિક સુખો જ મેળવવા એ એક જિંદગીનો મોટો નથી, એક જિંદગીનું એ નથી.
બરાબર,
તમે બને ત્યાં સુધી પોતાના જાત માટે કરો, પણ બીજાના માટે બી કરો.
સાચું.
અલ્ટિમેટલી હું એમાં બિલીવ કરું છું, પર્સનલી I feel that.
બહુ સાચી વાત તમે કરી કે જિંદગીનો સંતોષ પોતાના સુખ સગવડ ઊભા કરવા કરતાં બીજાને માટે સહયોગી થઈને જિંદગી જીવવામાં જે મળી જાય છે એ કદાચ અખતરો કરવાથી જ અનુભવી શકાય.
અને એ ખરેખર પેલું કેવું છે, દજાયેલો માણસ છે ને, એને એ કેટલું ચચરે છે એનું ફીલ એને હોય, તો આવી વસ્તુઓ કરવાથી, કોકને હેલ્પ કરવાથી જે આનંદ મળે છે ને, એ પોતે જ એ અનુભવી શકે છે, એ બીજી કોઈ વ્યક્તિ નથી જોઈ શકતી, એના માટે એ નથી વર્ણન થઈ શકતું.
ખરું, રાઈટ, ખરું ખરું. એ શબ્દોથી વર્ણન નહીં થઈ શકે એમ. બહુ સાચી વાત છે.
આ એના જે વસ્તુ છે. અને આપણી એજ્યુકેશન સિસ્ટમમાં, એક મિનિટ, આપણી એજ્યુકેશન સિસ્ટમમાં મને બહુ જ તકલીફો છે અને હું ખબર નહીં એવું કરો કહેવાનું માટે કાયમ કોશિશ કરી રહ્યો છું કે એજ્યુકેશન સિસ્ટમને બદલો.
હવે એની જી જી જી
એ ફક્ત આંકડાકીય કે સંજ્ઞાકીય જ્ઞાન નથી, એ ફક્ત ડિગ્રી આપવા માટેનું જ જ્ઞાન નથી. માનવ બનાવો, માણસને પોતાને સેલ્ફ ડિસિપ્લિનવાળો બનાવો, માણસ પોતે માણસ થઈને રહે એવું એજ્યુકેશન આપો. એવી સિસ્ટમ અત્યારે ક્યાંય નથી. બધા મોટા મોટા સર્ટિફિકેટને 100-100% માર્ક્સ લાવીને બધા ફરશે, પણ રિયલ હ્યુમન બિંગ તરીકે એ લોકો એક્ટ નહીં કરી શકતા. એ કરી શકે, સાચા નાગરિક બની શકે, કોઈકને હેલ્પફુલ થઈ શકે, રિયલ હ્યુમેનિટી ગ્રાઉન્ડ ઉપર કશું બી કરવાનું થાય તો આગળ આવીને કરી શકે, તો વર્લ્ડમાં કદાચ આપણે અત્યારે છે એના કરતાં 100 ગણા આગળ જઈશું. આપણો દેશ બહુ મોટો થઈ શકશે. ઋષિમુનિઓનો દેશ જે કહેવાતો હતો એ લેવલ ઉપર આપણે પહોંચી શકવાની ક્ષમતા ધરાવીએ છીએ, જો એજ્યુકેશન સિસ્ટમ સુધરે અને જિંદગી જીવવાના ધ્યેયો થોડાક જો બદલવામાં આવે તો.
મને તમારી વાત સાથે ખરેખર આ બંને મુદ્દા બહુ સરસ રીતે આપે એકબીજાની સાથે જોડી દીધા છે. એને લીધે ત્રીજો સવાલ હવે થાય છે કે સંતુષ્ટિ જે છે એ આપણી મનની માનસિક પેદાશ છે. સંતોષ મનમાં છે, બહાર નથી. મારી પાસે જે છે એનાથી અસંતોષ છે તો તે પણ મનમાં છે, જે છે એનાથી સંતોષ છે તો તે પણ મનમાં છે. બહારનું વાતાવરણ જે છે એ એમનું એમ છે. સવાલ હવે તે છે કે એ વાતાવરણની અંદર શું આપણને જિંદગી જે રોજે રોજ એક એક દિવસ આગળ વધતી જાય છે એ સરળતાપૂર્વક આગળ વધતી જણાય છે કે પછી એમાં ક્યાંક ને ક્યાંક સંઘર્ષ પણ છે? આપ શું વિચારો છો?
જો ધ્યેય પ્રાપ્તિ માટે જિંદગી જીવવાની છે અને ધ્યેય પ્રાપ્તિ કરવી હોય તો સંઘર્ષ તો આવવાનો જ છે, નક્કી વાત છે. તો એ સંઘર્ષને કેવા પ્રકારનો સંઘર્ષ છે એ ધ્યેય ઉપર નક્કી છે. તમે કેવું ધ્યેય બનાવ્યું છે જિંદગીનું એના ઉપર એની ધ્યેય પ્રાપ્તિ છે, અને ધ્યેય પ્રાપ્તિ એ ધ્યેય કેવું બનાવ્યું છે એ પ્રમાણે સંઘર્ષ, એ પ્રમાણે રસ્તો બનશે, અને રસ્તો કાપવા માટે નો સંઘર્ષ કેટલો થશે, કેટલો રસ્તો, એ મજલ કેટલી લાંબી છે, કેટલી અઘરી છે, કેટલું શું છે એ પ્રમાણે છે. એ ઘણી બધી વ્યક્તિઓને જંગલમાં રખડવાથી પણ સંતોષ મળતો હોય છે અને ઘણી વ્યક્તિને લક્ઝરિયસ કારમાં એર કન્ડિશનમાં બેસીને ફરવાથી બી સંતોષ નથી મળી શકતો. એટલે સંતોષની ડેફિનેશન એ માનસિક છે. ખરેખર તમને દિલથી અથવા તો આત્માથી સંતોષ થાય ને એના જેવી મોટી વસ્તુ કોઈ નથી. મનની પેદાશો અને મનની જે કંઈ મહેચ્છાઓ છે એ ભૌતિક પ્રકારની વધારે પડતી રહે છે. તમે જ્યારે કોઈને મળીને કે ઈશ્વરને મળીને ઈશ્વરનો સાક્ષાત્કાર જો કદાચ તમને થાય કે એની અનુભૂતિ થાય તો તમારું મન પ્રફુલ્લિત નહીં થાય, તમારો આત્મા પ્રફુલ્લિત થશે, તમારું હૃદય પ્રફુલ્લિત થશે. તો ખરેખર સંતોષ એ દિલની વસ્તુ છે, આત્માની વસ્તુ છે, મનની વસ્તુ નથી. હું આમાં એ માનું છું.
બહુ સરસ વાતો તમે સંક્ષિપ્તમાં કરી નાખી છે. મને વિશ્વાસ છે કે આપણી આ નાની અમથી ચર્ચા જોઈને ક્યાંક ને ક્યાંક કોકને પોતાની જિંદગીના ન સમજાયેલા પાસા સમજાઈ જાય અને એને પોતાની જિંદગી જીવવામાં ફરી પાછો નવો રસ ઊભો થાય. આપે અમારી સાથે વાતો કરી, ખૂબ ખૂબ ધન્યવાદ.
હું એક વસ્તુ વધારાની કહેવા માંગુ છું કર્મના સિદ્ધાંત ઉપર.
જી જી.
તમારા દરેક માણસના, દરેક જીવના આગળના જન્મના કર્મો અને ચાલુ જન્મના કર્મો છે એ જ આપણું જીવન અથવા તો આપણા આગળના કર્મ કરવા માટેની રસ્તો એ બનાવે છે. કહેવાનો મતલબ કે કર્મ એ જ મહાન છે. એ કોઈ પણ રીતના તમે કરો, તમને આજે જે કંઈ મળ્યું છે એ ગઈકાલના કર્મના આધારે જ મળેલું છે. કર્મના ફળ ભોગવવામાંથી ખુદ ભગવાન બી નથી બાદબાકી એમની થઈ શકતી. જો હું એવું દ્રઢપણે માનું છું, સખતપણે માનું છું કે જો મેં આંબો વાવ્યો હોય તો ભગવાન કૃષ્ણની કે દુનિયાના કોઈ અલ્લાહની કે ઈશ્વરની તાકાત નથી કે એની ઉપર બાવળિયાની સૂડ ઉગાડી શકે. આ કર્મના ફળની બહુ જ જીવતો જાગતો દાખલો છે. અજાણે કરેલા કર્મનું ફળ બી તમારે ભોગવ્યા વગર રહેવાનું નથી. એ સારું હોય કે ખોટું હોય, કર્મનું ફળ દરેકને ભોગવવું જ પડે છે. તમે જે કંઈ છો, જે કંઈ કરો છો, જે કંઈ રીતના ઇન્સ્પાયર્ડ થાવ છો, એ બધું જ તમારા કર્મનું જ ફળ છે. તો દુઃખ પડે તો નાસીપાસ ના થાવ, સુખ મળે તો છકી ના જાઓ. સત્કર્મ કરવાની સતત જ તમે ભાવના રાખો. તો આંબો જો રોપ્યો હશે તો આજે નહીં તો કાલે એ કેરી બેસવાની જ છે. 2-3 વર્ષ ખરાબ જશે, 5 વર્ષ ખરાબ જશે, પણ એક વસ્તુ યાદ રાખજો, કેરીની ઉપર કાંટા નથી ઉગવાના. અને જો બાવળ રોપ્યા હશે તો જિંદગીભર તમે મરી જશો. ગમે તેટલું સિંચન કરશો, પાણી આપશો, કશું બી કરશો, તો કેરી ક્યારે બી ખાંડ નથી મળવાની. આ કર્મની એક હકીકત છે અને ભગવાન બી નથી સુધારી શકતા. અને આ જો બધા સમજે તો બહુ જ મોટી વાત છે. દરેકે ઇન્ડિવિજ્યુઅલી સમજવી જોઈએ એવું મારું દ્રઢપણે માનવું છે.
મને લાગે છે કે તમારી આ જે દ્રઢ માન્યતા છે એ માન્યતાની તમે કરેલી વાત 100% જોનાર વ્યક્તિના હૃદય સુધી પહોંચી જશે. ફરી એક વખત અમારી સાથે આટલી સરસ વાતો તમે કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.